કડી તાલુકાના જેસંગપુરા ગામની સીમમાં આવેલા શ્રેયા ફાર્મમાં વાયરિંગનું કામ કરતા દેલ્લા ગામના યુવકનું કરંટ લાગતા મોત. કડી તાલુકાના જેસંગપુરા ગામની સીમમાં એક દુઃખદ ઘટના સામે આવી હતી, જેમાં રવિવારના રોજ એક યુવકનું કરંટ લાગવાથી કરુણ મોત નીપજ્યું હતું. કડી તાલુકાના દેલ્લા ગામનો યુવક ફાર્મ હાઉસની અંદર વાયરિંગનું કામ કરી રહ્યો હતો, તે દરમિયાન કરંટ આવતા તેનું મોત થયું હતું. જ્યાં યુવકનું મોત થતાં પરિવારમાં શોક પ્રસરી ગયો હતો. કડી તાલુકાના દેલ્લા ગામના શરીફ ખાન પઠાણ, ઉંમર વર્ષ આશરે 28, કે જેઓ પરિવાર સાથે ગામની અંદર રહે છે અને કડી તાલુકાના જેસંગપુરા ગામની સીમમાં આવેલા શ્રેયા ફાર્મની અંદર વાયરમેન તરીકે નોકરી કરી રહ્યા હતા. જે દરમિયાન તેઓ રાબેતા મુજબ રવિવારે શ્રેયા ફાર્મની અંદર નોકરીએ ગયા હતા. જ્યાં રવિવારે મોડી સાંજે વાયરિંગનું કામ કરી રહ્યા હતા, તે દરમિયાન અચાનક જ તેમને કરંટ લાગ્યો હતો અને તેઓને ઈજાઓ પહોંચી હતી. જ્યાં બૂમાબૂમ થતાં અન્ય કર્મચારીઓ આવી પહોંચ્યા હતા અને તેમના પરિવારજનોને જાણ કરી યુવકને કડીની ભાગ્યોદય હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જ્યાં હાજર તબીબોએ તેઓને મૃત જાહેર કરતા પરિવારમાં શોક પ્રસરી ગયો હતો. ઘટનાને લઈને બાવલુ પોલીસ પણ આવી પહોંચી હતી અને લાશનો કબજો મેળવી પીએમ અર્થે કડીની કુંડાળ સિવિલ હોસ્પિટલમાં ખસેડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રાજુ ઠાકોર, કડી.